જય આદિવાસી. જોરથી બોલો, નહીં તો આ બે ચાર ફટાકડાની દુકાન વાળા બી આપણા પાસે કપડા ઝુકાવવાની વાત કરે. જય આદિવાસી. બે હજાર પંદર ક્રાંતિકારી બિરસા મુંડાનો એકસો પચાસમી જન્મ જયંતિ, તમામને ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે આયોજક મિત્રો અનંતભાઈ પટેલ સાહેબ અને એમની સમગ્ર ટીમ, મનીષભાઈ, ગૌરાંગભાઈ, એમને ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આખા ગુજરાતનો સૌથી મોટો કાર્યક્રમ આપણા આદિવાસી સમાજનો ઉનાઈ ખાતે થઈ રહ્યો છે. તે બદલ એમની તમામ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વાત કરીએ જળ જંગલ જમીન બચાવવાની, આપણા ક્રાંતિકારી બિરસા મુંડા આપણા જળ જંગલ જમીનની લડાઈ લડતા લડતા શહીદ થઈ ગયા હતા માત્ર પચીસ વર્ષની ઉંમરે. પરંતુ અનંતભાઈ અને એમની સમગ્ર ટીમે હજારો બિરસા મુંડા ઉભા કરી દીધા છે. એ લોકોના જાહેર મંચ પરથી કહેવા આવ્યો છું, અમને શહીદ કરવાની વાત નહીં કરતા, અમારા જળ જંગલ જમીન પાસે આવવાની વાત નહીં કરતા, એ સિલોવાની વાત નહીં કરતા, બાકી અમે શહીદ થવા વાળા નથી. અમારા વિસ્તારમાં તમે પરમિશન વગર આવ્યા ને તો તમને શહીદ કરી દેશું. એ વાત કહેવા માટે આવ્યો છું ઉનાઈ ખાતે. કાયમ આપણે જ વિસ્થાપિત થયા કરવાનું, કાયમ આપણે જ જળ જંગલ જમીન માટે લડાઈ લડ્યા કરવાની, પરંતુ એમને કેમ શું અમે તીર, તામઠા અને ભાલાને ઝાટકા ઘરે શોભા માટે નથી રાખેલા. જે દિવસે લઈને રસ્તા પર નીકળી આવી છે ને તો યાદ કરી લેજો, ખેરગામ ખાતે તમારા અધિકારીઓને બી અનંતભાઈ પટેલ સાહેબ પાસે આવવા માટે અમારા માણસો કોર્ડર કરી લઈને આવ્યા હતા. એ ફરી પુનરાવર્તન નહીં થાય એ વાત કહેવા માટે આવ્યો છું ઉનાઈ પાસે. એક રાજા હતો, એ રાજાએ ઘેટાઓને બધાને કહી દીધું કે તમામને એક એક ધાબળો આપવામાં આવશે, એટલે બધા ઘેટા ખુશ થઈ ગયા. પરંતુ એક ઘેટાના બચ્ચાએ પૂછ્યું કે ધાબળા માટે ઊન ક્યાંથી લાવવામાં આવશે? ત્યારે પેલા બધાનો સન્નાટો સવાઈ થઈ ગયો, સવાઈ ગયો. બસ આપણી પણ આ જ હાલત છે, આપણા પાસેથી જ લેવામાં આવે છે અને આપણને આપવાની વાત કરે છે. આ જીએસટી ઓછું કરવાની ઉજવણી તો એવી કરવામાં આવે છે ને જાણે એ લોકો આ ટેક્સ અંગ્રેજોએ લગાવ્યો હતો અને એમના ત્યાગ અને બલિદાનના કારણે આપણને થોડું સાંત્વના મળી છે. એ લોકોને કહેવા માંગુ છું, અમે બી ભણેલા ગણેલા છે, અમને બી ખબર પડે છે, અમને આ મૂરખ બનાવવાના ધંધા બંધ કરજો હવે, કારણ કે મારો સમાજ બી ભણેલો ગણેલો છે. અનંતભાઈ પટેલ સાહેબ બેઠા સાથે બેઠા હતા ત્યારે એમની એક વાત યાદ આવે છે. એ હંમેશા કહેતા હોય છે કે હંમેશા લડો, અન્યાય સામે બોલો, કામ કરો, કારણ કે મારી ગુજરાતના મુખ્યમંત્રી સાથે ઓળખાણ હોય ને તો મારું એટલું જ કામ કરશે જેટલી મારી ઓકાત હોય. એટલે મારે યુવાનોને કહેવું છે, ઓળખાણ નહીં, પહેલા ઓકાત બનાવો, કારણ કે ઓકાત છે ને લાયકાતથી બને છે ને લાયકાત છે ને કામથી બને છે. અને અનંતભાઈ હંમેશા કહે છે કે હંમેશા કામ કરો, અન્યાય સામે લડો. બાકી અનંત પટેલના ખભા પર કલ્પેશ પટેલનો હાથ, અનંતભાઈ પટેલ સાહેબનો કલ્પેશ પટેલના ખભા પર હાથ હોય ને તો ટિકિટ વગર બી કલ્પેશ પટેલ અને એની સમગ્ર ટીમ જીતી આવવાની તાકાત રાખે છે.
ક્રાંતિકારી બિરસા મુંડાની તો તમામ લોકો વાતો કરશે, પરંતુ મારે કહેવું છે કે તાત્યા મામા ભીલને ફાંસી આપવાનો હતો ત્યારે ફાંસીના સમયે એમને પૂછવામાં આવ્યું કે તારે તારા માતા પિતાને મળવું છે, તારા પરિવારને મળવું છે? ત્યારે એમણે શું જવાબ આપ્યો? મેં આ જીવન સંઘર્ષ કર્યો છે મારા સમાજ માટે, મારો સમાજ જ મારા ભગવાન છે. અને હસતા હસતા ક્રાંતિકારી એ શહીદ થઈ ગયા. એ વિચાર કરો, એ વિચાર ક્યાંથી આવ્યો? એ વિચાર ધારા શું હતી? એ વિચારોના કારણે આજે આપણા શરીર પર કપડાં છે. એ વિચારોના કારણે આપણા આદિવાસી સમાજ આજે ઉચ્ચ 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 હોદ્દા પર બેઠો છે. એ વાત પણ આપણે ભૂલવી ન જોઈએ. સાથે યુવાનોને કેવું છે, દરેક જગ્યાએ અન્યાય થાય ત્યારે આપણે અનંતભાઈને યાદ કરીએ છીએ, પરંતુ આજે યુવાનોને કેવું છે કે દરેક દરેક ગામે ગામ અનંત પટેલ ઊભા થાવો, કારણ કે આ એક અનંત પટેલે અનેક જગ્યાએ જનજાગૃતિના કાર્યક્રમ કર્યા છે અને તમામને અનંત પટેલ બનાવી દીધા છે. આજે અનંત પટેલ અને નેત્રંગમાં આપણે જોયું, ચૈતરભાઈએ આખા ગુજરાતમાં વટ પાડી દીધો આપણા આદિવાસી સમાજનો. અનંતભાઈ પટેલ સાહેબ, તમને એક મારી વિનંતી છે કે આપણે જે અન્યાય સામે કાયમ લડીએ છે, પરંતુ હવે તમે એક હાકલ કરી દો યુવાનોને અને એક ટીમ મજબૂત બનાવી દો. જ્યાં પણ અન્યાય થાય ત્યાં ખાલી એક મેસેજ કરજો. બાકી આવી ફટાકડાની દુકાનવાળા બે ચાર લોકો બહારથી આવીને આપણા લોકોને બીવડાવવાની વાત કરે ને, એ આદિવાસી સમાજ અને અનંત પટેલની ટીમ ડરવાવાળી નથી, એ વાત કહેવા આવ્યો છું. બાકી મોત કાલ આવતું હોય તો આજે કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પરંતુ જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.